અને હવે આપણે દર્શન કરાવીશું શક્તિના એવા સ્વરૂપના જે પૂજાય છે માં મોગલ તરીકે કલ્યાણકારીમાં મોગલનું આ ધામ આવેલું છે અમદાવાદના ભાયલા ગામે જ્યાં સદા ભજન કીર્તનના તાલે ભક્તો માના ચરણોમાં વંદન કરે છે અને મા મોગલ પણ પોતાના ભક્તોની સદા કરે છે રક્ષા તો આવું જાણીએ મા મોગલના આ સ્થાનકનો મહિમા અમદાવાદના બાવળાથી થોડા અંતરે આવેલ રાણીસર ગામમાં નિર્મિત છે માં મોગલનું આ સ્થાનક ગઢવી અને ચારણ સમાજના લોકો માટે માં મોગલ આરાધ્ય દેવી છે અખિલ બ્રહ્માંડની જનતા તરીકે ચારણો માં મોગલની ઉપાસના કરે છે આમ તો આ સ્થાનકના નિર્માણને લઈને અલગ અલગ કથા પ્રવર્તે છે એક કથા અનુસાર આજથી ભાયલા ગામે અંદાજે સિત્તેર વર્ષ પહેલા માતાના ભક્ત લક્ષ્મણસિંહ જશવંતસિંહ રાવ સાહેબના સ્વપ્નમાં મા મોગલે દર્શન આપ્યા દેશની ગુલામીના સમયમાં લક્ષ્મણ લક્ષ્મણસિંહજીને અંગ્રેજ સરકાર તરફથી રાવ સાહેબનો ઇલકાબ આપવામાં આવ્યો હતો સ્વપ્નમાં માતાએ તેમને આદેશ કર્યો કે તેમના ઘરમાં કરેલી માતાજીની સ્થાપનાને આ જગ્યાએ મંદિરના રૂપમાં કરવાનો આદેશ આપ્યો ત્યારબાદ રાવ સાહેબે બળદગાળામાં જ્યોતના રૂપમાં મા મોગલની સ્થાપના કરી આ મોગલ માતાનું જે દેવસ્થાન અત્યારે જે પ્રસ્થાપિત અહીં છે એ પહેલાં અમે જે અત્યારે હું રહું છું એ ઘેર હતા માતાજી અને મારા દાદાએ આથી સિત્તેર વર્ષ પહેલા ઈચ્છાથી માતાજીની ઈચ્છાથી એમને સ્વપ્નમાં આવી અને બહાર મારે ક્યાંક પ્રસ્થાન થવું છે એમ કરી અને માતાજીએ કહેલું અમારા દાદાને અને અમારા દાદાએ બળદગાડાની અંદર જ્યોત સ્વરૂપે માતાજીના બિરાજમાન કરેલા મા મોગલના ભક્તોમાં આમ તો તમામ સમાજના લોકોનો સમાવેશ થાય છે પરંતુ ખાસ ચારણ સમાજના લોકોમાં આમાં મોગલ પ્રત્યે અનન્ય શ્રદ્ધા જોવા મળે છે આ ધામના નિર્માણ અને ઉત્થાનને લગતી અન્ય કથા અનુસાર પહેલાના સમયમાં મંદિરની જગ્યાએ માત્ર એક નાનકડી ડેરી હતી સમય જતાં તમામ ભક્તોના સહયોગથી આ મંદિરનું નિર્માણ થયું છે અહીંયા જે આપણે ઊભા છે એ ભગવતી મોગલમાનું સાનિધ્ય અને મોગલ એટલે હાલની તારીખમાં અઢારે વરણની અંદર પૂજાતી દેવી આદ્યશક્તિ અને ચારણોની તો ખાસ કરી અને અમારું ગુપ્ત દેરું કહેવાતું અમારું સાધનાનું દેરું અખિલ બ્રહ્માંડની જનેતા તરીકે અમે ચારણો જેને વંદના કરીએ છીએ કે અતલ તું વિતલ તું નિતલ તું સુતલ તું ગભસ થઈ માનમ મહાતલ પતલ તું તુંહી સાત પાતાલ તું હિ સુનામે નમો મોગલમ માં નમામી તુંહી તું હિ દુગદરા દેગડા માત દેણી તું હિ કાળના કાળની માત કરણી ગમે તમ જાયન કેમે મે ગુલામે નમો મોગલમ માં નમામે નમામે વર્ષ દરમિયાન દર અમાસે અહી ડાયરાનું આયોજન થાય છે તેમાં મોગલના દરબારમાં શિવકથાનું પણ ભવ્ય આયોજન થાય છે ચૈત્ર સુદ આઠમ અને શીતળા સાતમે અહીં ભરાતા મેળામાં દૂર દૂરથી માય ભક્તો આવે છે અને પોતાની માનતા પૂર્ણ કરે છે મેળામાં લગભગ બે હજાર લોકો માટે જમણવારનું પણ આયોજન થાય છે સામાન્ય દિવસોમાં પણ રાજ્યભરમાંથી અહીં ભજન મંડળીઓ આવીને સંગીતના તાલે માના ભજન કીર્તનમાં લીન બને છે તો આમ માં મોગલનું આ ધામ ભક્તોની અવર જીવંત ભાષે છે અહીં મોગલ માના દર્શન કરવા હું પહેલી વાર આવી છું મને અહીંયા શ્રદ્ધાપૂર્વક સારું લાગ્યું અને અહીં લોકોની મંડળી ભજન ધૂન થઈ રહ્યા છે અને અહીં લોકો શ્રદ્ધાથી દરેક ઘણા લોકો આવે છે કહેવાય છે કે કોઈ પણ ગામમાં જે ગઢવી સમાજના લોકોનો વાસ હોય ત્યાં સહયોગથીમાં મોગલનું સુંદર નાનું મંદિર સદાય જોવા મળે છે કોચરિયા ગામના ગઢવી વાસમાં પણ નિર્મિત છે મોગલ માતાનું આ બીજું મંદિર અહીં વર્ષો પહેલાં પ્રગટ્ય થયું હતું મા ખોડિયારનું તેમની પ્રતિમાની સાથે મોગલની પણ આસ્થાભેર સ્થાપના કરવામાં આવી ગામમાં ગઢવી સમાજના લોકો માટે આ મંદિર માંની ભક્તિ અને ઉપાસના કરવાનું પવિત્ર સ્થાન છે જ્યાં રોજ શ્રદ્ધાળુઓમાં મોગલ અને મા કોરિયાર સમક્ષ આસ્થાભેર પૂજન કરે છે તો આ બાજુ રાણેસર ગામમાં નિર્મિતમાં મોગલના મોટા મંદિરમાં ભજન કીર્તન અને સંગીતના તાલે થતીમાં મોગલની ભક્તિમાં તમામ ભક્તો લીન બનતા હોય છે માં મોગલનું ધામ શક્તિ ઉપાસકોના મનમાં પવિત્ર સ્થાન ધરાવે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ